મહાનગરપાલિકાની ડ્રેનેજ કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાઈ. હિલ પાર્ક બુધેલ રોડ પર ભેખડ ઘસી પડતા પરપ્રાંતીય યુવાનનું મોત. યુવક ગટર સફાઈ કરવા ઉતર્યો અને માટીની ભેખડ તળે દટાયો. ભાવનગર શહેરના હિલ પાર્ક ચોકડીથી બુધેલ જતા માર્ગ ઉપર આજે સાંજના મહાનગરપાલિકાની ડ્રેનેજ કામગીરી ચાલી રહી હતી, ત્યારે એક પરપ્રાંતીય યુવક ગટરની સફાઈ કરવા માટે ઉતરતા તેના ઉપર એકાએક માટીની ભેખડ ઘસી પડતા તેને ફાયર ટીમે બહાર કાઢી હોસ્પિટલે ખસેડતા તેનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય યુવક પાઇપ લેવા જતા બચી ગયો હતો. ઉપરોક્ત બનાવને લઈને ભારે અરેરાટી છવાઈ જવા પામી હતી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ભાવનગર શહેરના હિલ પાર્ક ચોકડીથી બુધેલ જતા માર્ગ ઉપર આવેલી ઓજ સ્કૂલ પાસે આજે સમી સાંજના અરસા દરમિયાન ભાવનગર મહાનગરપાલિકાની ડ્રેનેજની કામગીરી ચાલી રહી હતી. તે વેળાએ કોન્ટ્રાક્ટમાં કામ કરતા પરપ્રાંતીય યુવક મધુભાઈ ચંદુભાઈ ભીલવા, ઉંમર વર્ષ 36, રહે દાહોદ, નવા ઝૂંપડા, ગટર કામગીરી કરવા માટે નીચે ઉતર્યા હતા, જ્યારે અન્ય એક યુવક ભાનુભાઈ પાઇપ લેવા માટે ગયો હતો. તે વેળાએ સાંજના 6:40 કલાકના અરસા દરમિયાન એકાએક ભેખડ ઘસી પડતા ભેખડની માટી નીચે મધુભાઈ દબાઈ જતા ભારે અરેરાટી છવાઈ જવા પામી હતી. ઉપરોક્ત ઘટનાની જાણ થતાં ફાયર ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ભેખડ તળે દટાયેલ યુવકને ઈજાગ્રસ્ત હાલતે બહાર કાઢ્યો હતો. દરમિયાન તેને તાત્કાલિક સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું રાત્રિના 7:40 કલાકના સુમારે ફરજ પરના ડોક્ટરે તેને તપાસી મૃત જાહેર કર્યો હતો. ઘટના બાબતે હોસ્પિટલ ચોકીએ કેસ કાગળ હાથ ધરી વરતેજ પોલીસને ઘટનાથી વાકેફ કરી હતી. કરુણાંતિકા સર્જાતા પરપ્રાંતીય મજૂરોમાં પણ ગમગીની છવાઈ જવા પામી હતી.